મંડળ એની એકસો પાંચ વર્ષની યાત્રા પૂરી કરી બીજી શિક્ષણ યાત્રા શરૂ કરી છે ત્યારે તેની તમામ શાળાઓ આનંદ મહોત્સવથી જન્માષ્ટમીનો મહોત્સવ ઉભી રહી છે આજે કરરવ શાળાની અંદર આ જન્માષ્ટમીનો મહોત્સવ બાળકોએ જે રંગે જંગે ઉઠ્યો એ જોવા જેવો માહોલ હતો નાના બાળકો કૃષ્ણ રાધા અને એ બની અને પોતાનો પ્રેમ જે જન્માષ્ટમી મહોત્સવ વખતે વ્યક્ત કર્યો છે એ આનંદ જોઈ અમે સૌ પણ આનંદમાં તરબોળ થયા હતા અમે શિક્ષિકા બહેન એમને સરસ મજાનો એક રાસ રમ્યા બાળકો પણ રાસ રમ્યા કરવા ગાવ્યા અને જે આ માહોલ તમે ચિત્રમાં જોઈ શકશો એ અદ્ભુત હશે આવો માહોલ આવો આનંદ માણવાનો વ્યક્તિઓને મળે છે બધાને આ આનંદ મળતો નથી જય કનૈયા લાલ ક્રી